અંકલેશ્વર ગડખોલ ટી બ્રિજ પુનઃ એકવાર સળિયા બહાર આવ્યા હતા. બે હજાર એકવીસના વર્ષમાં રાજ્યના પૂર્વ નાયબ મંત્રી નીતિન પટેલના હસ્તે લોકાર્પણ કરાયું હતું. ચાર વર્ષમાં પાંચથી વધુ વાર સળિયા બહાર આવી ગયા હતા. રોડ પર વારંવાર ગાબડા પડ્યા બાદ માત્ર લીપાપોતી જ નજરે પડી રહી છે. ટી બ્રિજ નિયત સમય કરતા પાંચ વર્ષના વિલંબથી બન્યો અને તેમાં પણ ગોબાચારી સામે આવી રહી છે.
અંકલેશ્વર શહેર અને ભરૂચને જોડતા ગડખોલ ટી બ્રિજ મહત્વપૂર્ણ કડીરૂપ બ્રિજ હોવા સાથે ફાટકની ઝંઝટથી મુક્તિ સાથે શહેરીજનોને હળવા ટ્રાફિકથી મુક્તિ ચાર વર્ષ પૂર્વે અપાવી હતી. એવા ગડખોલ બ્રિજ તેના નિયમ સમય કરતાં પાંચ વર્ષ વિલંબથી બન્યો હતો. ત્રીસ જુલાઈ બે હજાર એકવીસના રોજ એ બન્યો હતો. અંદાજે એકસો ચાર કરોડ એંસી લાખના ખર્ચે નિર્માણ પામેલા બ્રિજ પર એક વર્ષમાં ખાંગા દેખાવા માંડ્યા હતા. એટલું જ નહીં, લોકાર્પણ થયાના છ મહિના બાદ ઓએનજીસી તરફનો એપ્રોચ રોડ બન્યા બાદ શરૂ થયો. છેલ્લા ચાર વર્ષમાં સળિયા દેખાવાની ઘટના પાંચથી વધુ વાર સામે આવી છે. બ્રિજના મધ્યમાં તો તંત્ર દ્વારા વારંવાર ડામરના ઠીંગણા મારવા પડી રહ્યા છે. ફરી એકવાર બ્રિજ પર ત્રણથી વધુ સ્થળે બ્રિજના ગાબડા પડ્યા હતા અને સળિયા બહાર આવી ગયા છે. સો કરોડ ઉપરાંતના ખર્ચે નિર્માણ પામેલા રોડના માત્ર ચાર વર્ષમાં ખસ્તા હાલ થઈ ગયા છે, જે સામે ઇજારદાર માત્ર લીપાપોતી કરી રહ્યા છે. આ માર્ગ પર તમામ અધિકારીઓ વારંવાર પસાર થતા હોવા છતાં તેના દ્વારા આંખ આડા કાન કરી રહ્યા છે. ત્યારે બ્રિજ જો ધસી પડે કે મોટા ગાબડા પડે અને કોઈ હોનારત સર્જાય તો જવાબદાર કોણ, તે સામે સવાલ ઊભા થઈ રહ્યા છે.